અત્યારે જો સવારના આઠ વાગ્યા છે ને અહીંયા છે ને માધુ ને જિજ્ઞેશ ને નાહી ધોઈને જો આ ગટી જો નખ કાપતી હતી ને જો નખ્યું જોતું તો એ જો જો ઉપર ચડી ગયો જો આમ જો જો અમારો કારીગર જો.
એવું સડે જ છે ને.
હાલો માધુ અહીંયા ન હોય ભાઈ, હાલો. એ ઓલી ખિસકોલીને જોવે છે, જામ ખિસકોલી દેખાય છે, વહી ગઈ અંદર વહી ગઈ. હાલો હવે નો આવે બહાર. હાલો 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 આપણે દીદીને શું થયું જોતા આવે. હાલો તો આ લે લે જોજો હમણાં તબડ તબડ હાલ છે. એ ભાઈ હમ ન્યા હમ ને હાલ. અને છે ને મારા દુરુને પેટમાં દુખે છે. ક્યાં ગઈ છોકરી? જો દુખે છે દુરુ પેટમાં હજી દુખે છે, મટી જાય હો. દુરુને આજ સવારનું પેટમાં દુખે છે. કાદુ બહુ દુખે છે, દવાખાને જવું છે? નથી જવું, મટી જાય હો. દુર્વાને છે ને હમણાં દેશી આપણે ઉપચાર કર્યો છે, અજમાને મીઠું ચોળીને ખવડાવી દીધા છે. એ એના જેવું એકેય નહીં કા, એનાથી તરત સારું થઈ જાય. ફેર પડી ગયો ને, ફેર પડી ગયો ને. હવે આમનું દાવા પડકે હુઈ જાય છે હો, એટલે સારું થઈ જાય. આજે એને થોડુંક વધારે પેટમાં દુખે છે મારી દીકરીને કા, આમનું હુતી રહેજે હો, હો મટી જાય હમણાં. પછી લીંબુવાળું પાણી પાઈ દેવું ને એટલે ઉલટી નહીં થાય. તું અહીં હુતી છે અને અહીંયા છે ને, ઓ અહીં કોણ ગલી ગયું છે? એ બાપા આ તો અહીં બેસી ગયા ચોર. આમ જો અહીં તો હુંબડી લઈને રમે છે. હું તો કહું અહીં સીડીએ કોણ બેઠું છે? લાવો લાવો ગટી, એ ન લેવાય બટુ, લાવો. તને કોણે કીધું તું અહીં બેહવાનું? હે જો કાકલો લીધો હાથમાં, જો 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 હમણાં આપણે સામું જો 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 પકડો છે ને હમણાં આપણે સામું જોતો જાય ને મોઢા મૂકતો જાય છે. જો આ જો કેવો પગ ઊંચા રાખીને બેઠો છે બાબા. જો અહીંયા દાદા નાસ્તો કરે છે, જો
ચાય
જિજ્ઞેશ ચા પીવે છે ને મમ્મી દૂધ હરખું કરે છે અને માધવભાઈ પધારી ગયા છે. જોઈશે હમણાં. હાલો હું તમને એક બહુ મસ્ત કેરી બતાવું. ઓર્ગેનિક ફાર્મની કેરી છે. કાચી કેરીનું બોક્સ એટલું મોંઘું આવ્યું છે. તમે એના ફળ જોજો. જો આ બહુ મસ્ત કેરી. આ સેજ એવી કાલ એક કેરી અમે સુધારી હતી, હાવ પીળી જ નીકળી તો એનો સ્વાદ એટલે કાંઈ ઘટે નહીં એવો. જો તમે કેરીના ફળ જો, જો ઓર્ગેનિક ફાર્મની ઓર્ગેનિક કેરીઓ. કેમ કે કાચી કેરીનું બોક્સ એટલું મોંઘું, એક હજારનું એક બોક્સ આવ્યું દસ કિલાનું. કેરીની સાઈઝ તમે જુઓ, આટલી આટલી છે મોટી. હજી આમાં બધી જુઓ મોટી જ છે. જો જો તમે જોઈ શકો આમ જો, બહુ મસ્ત કેરી છે.
આખું બોક્સ એવું જ છે.
અને નહીતર આપણે આ કેરી કેરીને ખાઈને તો આપણને મોઢું છે જ આમ ઓલું નાખેલું હોય ને એમાં કેમિકલ, એટલે વધારે ઓલું લાગે ને આમાં તો કાંઈ વગર ફ્રીજ મૂકે ધોયા વગર તમે ખાય તોય કાંઈ થાય નહીં. બધી કેરી એવી છે જો જો.
આમ તો જો એ
અને અહીંયા માથો પધારશું કે પાસે મમ્મી આવ્યા બહેણી લઈ. કેરી એટલે કેરી હો.
પંખો ચાલુ કરી દો, હવે છે ને હરખી ગોઠવી દઉં તો આને લઈને વહી જાવ.
હા, એને છે ને આ નીચે નકર પોચી પડી જાય કેરી, એટલે આમ જોઈને એમ થાય કે ખાવી છે. ઠેક કહી દીધું. અને પેપર નાખું છે નીચે,
લાખો લઈ.
હા,
ઓલી ઓલી પોચી પડી ગઈ છે.
એટલે જ મારે કાઢવી છે. આમાં છે હાથું
જો આ બધી કેરી
એક બોક્સમાં કેટલી છે ખબર છે? બે, ત્રણ, સાત, આઠ, નવ, દસ,
પચીસ કેરી હશે,
બાર, પંદર,
પચીસ હશે કહું છું ને.
અઢાર, બાવીસ. ઈચ્છા કરી છે,
હમ આમાં એટલી જ છે. બહુ મોટી મોટી કેરી છે ને એટલે આમ કેરી જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય એવી કેરી છે. નહીંતર આ વર્ષે કેરીમાં બહુ ટેસ્ટ નથી અને એમ થતું જ નથી ખાવી છે એમ. કેરી બહુ ઓછી આવી છે.
બહુ જરૂર નહીં પડે પેપરની.
આ થોડીક ડાગી હોય ને એટલે આ કેરી થોડીક અલગ રાખવી પડે. આ વધારે પાકી જાય ને તો પછી આ બધી કેરી બગાડે.
એટલે પાનના ડાઘ
હમ પાનના ડાઘ પણ બેસી જાય ને કેરીમાં. આ કેરી છે ક્યાંની છે આ કેરી?
ગીરની.
ગીરની. જો એ મસ્ત ગોઠવી દે એટલે આ કાચી છે ને, અને કોઈ વસ્તુ નહીં નાખે ને તોય બહુ મસ્ત પાકી જાય બે થી ત્રણ દિવસમાં. કોઈ કેમિકલ નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં. આ જો ધીમે ધીમે પાકવા માંડીશ. જો
પાકી જાય, બે દિન પાકી જાય.
કોઈ વસ્તુ વગર પાકે ને એ કેરીનો ટેસ્ટ કંઈક અલગ હોય. જો આવી રીતે બોક્સ ગોઠવી દીધું છે તો કાંઈ નાખ્યા વગર બહુ મસ્ત રીતે પાકી જાય. અને હવે આ બોક્સને ગોઠવી દઈએ. ઓર્ગેનિક કેરી હોય ને ટેસ્ટ કંઈક અલગ જ હોય.
પાકલ પાકલ છે ને એક બોક્સમાં નાખી દે, થોડીક પાકલ છે ને.
એમ જ કહું છું, પાકળ ડુંગળી હોય ને.
જિજ્ઞેશ અમારે કેરીના માસ્ટર છે, એટલે એ આ કેરીના દાબા ને બધું કામ ઈ જ કરે. જો માધુ આવ્યો દાદા પાસે ખાવા હો. જો જોજો હમણાં, જો માધુ મીઠું મીઠું લાગે. પણ માધુ છે ને જેટલા બધા વારા ફરતી ખાય ને એટલા બધા એને વારા ફરતી ખાવા આવવું પડે.
નાખમાં એ નહીં પીએ.
પી જાહે હમણાં, જોજો તમે. મીઠું મીઠું એ આ તે જો
ઉભો રે, ઉભો રે, બધા દો દો, ઉભો રે, ઉભો રે, ઉભો રે, દો, ઉભો રે.
માધુ નાસ્તો કરવા આવી ગયો છે.
હા, સારું.
જો હું દૂર્વા માટે લીંબુ પાણી બનાવું છું. જો બહુ વધારે ઉલટી ને એવું થતું હોય ને ત્યારે છે ને વધારે ડાયરિયા થઈ ગયા હોય તો આ લીંબુ પાણી પીવો ને એટલે તમને તરત રાહત થઈ જાય છે આનાથી. જો એક કળશા જેટલું પાણી છે, થોડુંક ઓછું છે, એમાં હું એક લીંબુ નાખું છું, બે કાઢી. જો આ એક લીંબુ નાખ્યું છે, મિક્સ કરી અને એક ચપટી જેટલું મીઠું નાખવાનું, મિક્સ કરી દેવાનું. આ લીંબુ પાણી તમે પીવડાવો ને એટલે ગમે એવી ઉલટી થતી હોય ને તોય બંધ થઈ જાય. એક દિવસ સુધી છે ને આખો દિવસ એને લીંબુ પાણી જ આપવાનું, એટલે ઉલટી બંધ થઈ જાય અને પેટમાં દુખતું હોય તો બંધ થઈ જાય, ડાયરિયા થઈ ગયા હોય તો બંધ થઈ જાય. હવે આ લીંબુ પાણી એને પીવડાવી દઈ. દૂર છે ને, દૂર અહીં બેઠી છે. તને જેટલું ભાવે ને એટલું પીજે હો.
બે તો પકડ, પછી મૂકી દે.
બે હાથ પકડ. મારે દૂરુને છે ને બહુ પેટમાં દુખે. એક જ ઘૂંટડો પીધું, થોડુંક પી લે. તારા ફેવરેટ ગ્લાસમાં દઉં, ફેવરેટ ગ્લાસમાં દઉં, પણ એક જ ઘૂંટડો થોડું હોય, થોડુંક બે ઘૂંટડા પી તો સારું થઈ જાય.
ના ના, બસ એટલું જ. સામે હાલો, નો મજા આવતી એવું એવું છે.
લે ઓલો હાલો દુરવાન ફેવરેટ ગ્લાસમાં દઉં એટલે હમણાં પીહે. અમારે એનો ફેવરેટ ગ્લાસ, અમારો દુરુનો ફેવરેટ ગ્લાસ છે. બે ત્રણ ઘૂંટડા તો પીવું જ પડે. અને અહીંયા જો લંબુ છે, હા લે પી લે, એટલું પી જાય મને દીકરો. અને અહીંયા આ લંબુ જો, જો અમારે આ નાવું જોઈએ જો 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 જો
વાંધો નહીં. હમ
પીવું છે, લે તાર પીવું છે. અરે એ તો ભાગવા વાળી વાત છે.
લે લે.
દીધી છે લીંબુ વાળું પાણી પીવડાવી દીધું છે, સારું થઈ જાય હમણાં. કા દૂરું છે ને બહુ પેટમાં દુખે. હવે તો આવા બાજુ ડાબી પડખે હોઈ જાય, બસ હમણાં મટી જાય હો. અને આ જો અમારે માથું છે, એક ઊંઘ આવી જાય ને એટલે મટી જાય હો. મારું માથું છે ને દૂરવાન લીંબુ પાણી કરી દીધું છે ને, આમ જો આમ જો આમ જો એ પીવે, આમ જો જો ઓલી ચાની ચુસ્કી લગાવતો હોય ને એમ જો. આ દૂર્વા બેઠી. દૂરું સારું થઈ ગયું ને હવે? હે હવે જો એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, થોડું ખારું લાગે છે હવે. આ જો, અને આ જો લીંબુ પાણી પીવાનું ચાલુ કર્યું છે એણે. હા હા હા, હું છે, હું અહીં કાઢું છું કેરીનો રસ અને આ માથું ભૂ ભૂ કરે છે. આ મૂક આપું, આય જો એ મૂકી દે. જો એ છે ને આ પાણી હાટું બાતે છે, દૂર દૂર કે છે એમ દે. મને કે જો નથી દેતી એમ. હું દીદીને કે દે, દીદી દે કે કે અચ્છા દીદીને કે જો મારા દીકરા નથી દેતી ભૂ, સબત નથી દેતી, સબત પીવું છે. શું પીવું છે? એ આંબી ગયો, સીસા આંબી ગયો. લાવો દો, લાવ લાવ લાવ, આમ રાખો. હાલો આમ રાખો, બોટલ દઉં, લે લે દઉં, આમ રાખ, ઓલું રાખ, ઢાંકણું આમ રાખ તો દઉં. આ મૂકી દે, આ નીચે મૂકી દે ઢાંકણું તો દઉં, લે નીચે મૂક તો દઉં, ભૂલે એમ બોટલ જ ચોટે આખી છે. સા અરે આ પાણી ઢોળી નાખાય તું. જો આમ જો માથું છે અને દોરું, જો દોરું થોડું થોડું સારું થઈ ગયું છે ને તો રમવા માંડી છે. હું જોઈ હું જોઈશ દીકર, હાલાય દઉં પણ આમ કરતો દઉં ને. દુર્વાન જો થોડું ખારું થઈ ગયું છે ને તો ધડબડાટી બોલાવવા માંડી છે. માથું ગલગલિયા કરે, માથું દાંત કાઢે. તો જરા આપણે દુરુને પૂછ્યો, એ દુર્વા, એ દુર્વા, એ દુર્વા, દુર્વા, તને સારું થઈ ગયું હાવ કે દુખે છે હમણાં? આપણે એમ કે દૂર તારા ગોલો ખાવોસ તો કે હું મન મટી ગયું. દુરુ, એ દુરુ, તને કહું છું, આ જો અજમા અને લીંબુ પાણી એની અસર થોડીક વધારે કરી. સવારમાં તો બહુ જ ઉલટીને એવું થતું હતું. કા દુરુ? જો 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 વાળ કે છે. બહુ પેટમાં દુખતું હોય ને તો અજમા મીઠામાં ચોળીને ખાઈ લેવાના. આય જો બાયતા હો બે જો. હમણાં ગટો ગટુ ગાંડો થઈ ગયો.
બે એકા બીજા ને એકા બીજા વગેરે હાલે જ નહીં હો, આમ બાધા વગેરે હાલે નહીં. જો આમ જો, આમ જો, આમ જો, આમ જો, જ જ જ જ આ બાજુ બી માધો પાછળ છે. જો આ ઊભી રહે, આ ઊભી, એમ આ છે. એ એ જો આમ જો, જો એ આવ્યો. જો જો આ દોડે ને વાહે જો જો હમણાં એક પાછો આવી છે. જો આવ્યો, જો આ બાજુ આવે, જો આવ્યો પાછળ આવ્યો. આ હંતાઈ જાય, હંતાઈ જાય. બહુ દોડવું નથી હો હજી, પછી પેટમાં દુખવા માંડે. જશે એ દોડો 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 દોડો. અત્યારે બપોરના બાર વાગ્યા છે ને બે ધમા ચકડી ચાલુ કરી છે. નીચે બીજા, નીચે બીજા. જરૂર જો હંતાઈ ગઈ છે. ક્યાં ગઈ? આને દીદી વગર હાલે નહીં ઘડીક વારે હો. કેવો એને પાછળ દોડે જોજી. જો આવ્યો પાછળ આવ્યો તું. આ ઓલા બાઈ ના લે, ઓલા બાઈ ના લે, દોડ જલ્દી જલ્દી ફટાફટ. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. જોજી બોલ બોલ બોલ. દીદી દીદી ગઈ જા દીદી દીદી અહીંયા દીદી જ જ બસ આવી માથો આવી આવી માથો અહીંયા માથો જો આવી જો જો આવી જો યા જો ઊભો ઊભો થઈ જા. એ ગયો. બસ હવે અહીં ઊભી રહે ને પછી અહીંયા હાવ કરે. જો આવી દીદી અહીં, જો આવી, જો જો અહીંયા માથું બસ દૂર બહુ નો આંબી હકે. દીદી એમ કોલેજમાં દીકરાને નાનો છે એટલે એમ કોલેજ છે. જો ઘરમાં બે છોકરા હોય ને તો આવા રમે. હા દીદી, હું હા દીદી દીદી એ દીદી આમ બાદે એમ કઈમાં જો આવી આવી માથું અહીં આવી બટો, અહીં આવી ગટો આમ જો બોલાય તો લે ઈ પાછી આમ જોતા દોડે. આ દીદી કેવા રમે બે. જો દૂર બે જા મારો દીકરો, બસ પેટમાં દુખવા માંડે, બહુ દોડાય ને આઈ બે જા. જો ઈ હંતાઈ ગયો, જાય હંતાઈ. માધુ તું ભાગતી નહીં કરે છે, ગોતી છે કે આઈ જાય શું કરે છે? આવો જાય જાય બોલ બોલમાં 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 બોલ શું કરે? એ એ દીદી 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 આ આ દૂર આવી દૂર હવે અહીંયા આવતી રેલમાં દીકરો. હાલો આપણે ચૂરમું ચોળું માખું ઉડાડી રમે. હાલો હાલો ગટો, હાલો હાલો દૂર ચૂરમું ચોળું માખું ઉડાડી રમે. દૂર પછી પેટમાં દુખશે હો. હવે બે જાવ. હાલો હાલો બે ચૂરમું ચોળું રમે. હાલો.